જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું અમૂલ સ્ટાઇલ રાજભોગ શ્રીખંડ. શ્રીખંડ બનાવવા માટે મેં અહીં 1 કિલો દહીં લીધું છે. મેં આ દહીં માટે રાત્રે જ દૂધને મેળવી અને રાખી દીધું હતું. હવે આપણે અહીં એક તપેલું લેશું, તેની ઉપર એક ગળણું રાખશું, તેની ઉપર એક મલમલનું યા તો કોટનનું કપડું રાખી દેશું. હવે આપણે આમાં આપણું જમાવેલું દહીં છે તે નાખી દેશું. સૌથી પહેલાં આપણે શ્રીખંડ માટે આ દહીંમાંથી મસ્કો બનાવશું. મસ્કો તૈયાર કરવા માટે આપણે હંમેશા ફ્રેશ દહીંનો જ યુઝ કરવાનો છે. જો દહીં ફ્રેશ નહીં હોય તો આપણું શ્રીખંડ છે તે ખાટું બનશે. હવે આપણે આ કપડાને ચારો સાઈડથી સારી રીતે પકડી અને બાંધી લેશું અને થોડું નીચોવી લેશું. આપણે આ કપડાને સરસ ટાઈટ બાંધવાનું છે, જેને કારણે આમાંથી જે પાણી નીકળે તે સહેલાઈથી નીકળી જાય. હવે આપણે આની ઉપર એક પ્લેટ રાખી દેશું અને ઉપર એક વજન રાખી દેશું, જેને કારણે તે સરસથી પ્રેસ થાય અને બધું પાણી સહેલાઈથી નીકળી જાય. હવે આપણે આને 4થી 5 કલાક માટે આમ જ રહેવા દેવાનું છે. પણ આ ગરમીની સિઝન છે તો આ સમયે દહીં જલ્દી ખાટું થઈ જાય છે, તો આપણે આને ફ્રીઝમાં રાખી દેશું. 4-5 કલાક થઈ ગઈ છે, મેં આને ફ્રીઝમાંથી કાઢી લીધું છે. હવે આપણે આને ખોલી લેશું. તમે લોકો જોઈ શકો છો, બિલકુલ બજાર જેવો જ મસ્કો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે આ મસ્કાને ચમચી વડે 2થી 3 મિનિટ માટે સારી રીતે મસળી લેશું, જેને લીધે આપણો જે શ્રીખંડ છે તે સરસ સ્મૂથ બને. આપણો મસ્કો છે તે સરસ સ્મૂથ થઈ ગયો છે અને બિલકુલ તૈયાર છે. હવે આપણે આમાં 1/4 કપ ખાંડનો પાવડર નાખશું. તમે તમારા સ્વાદ પ્રમાણે થોડો ઓછો કે વધારે કરી શકો છો. અને મસ્કા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. ખાંડનો પાવડર મસ્કામાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં 2 ટેબલસ્પૂન મિલ્ક પાવડર નાખશું. આ બિલકુલ ઓપ્શનલ છે, તમે ન નાખવા માંગતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. આને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં 1.5 ટેબલસ્પૂન બદામ નાખશું. આ બદામને મેં ગરમ પાણીમાં અડધો કલાક માટે પલાળીને રાખી દીધી હતી, પછી એના છોતલા છે તે કાઢી અને તેને સુધારી લીધી છે. 1.5 ટેબલસ્પૂન કાજુ નાખશું, તેને પણ મેં પલાળીને રાખી દીધા હતા. એ રીતે જ પલાળીને તૈયાર કરેલા 1 ટેબલસ્પૂન પિસ્તા નાખશું. 15થી 20 કિસમિસ નાખશું. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન એલચીનો પાવડર નાખશું. હવે મેં અહીં એક નાનકડા બાઉલમાં 1 ટીસ્પૂન જેટલું કેસર દૂધમાં પલાળીને રાખી દીધું હતું, તે નાખી દેશું. હવે આપણું રાજભોગ શ્રીખંડ બનીને તૈયાર છે. બન્યું છે ને બિલકુલ બજાર જેવું જ રાજભોગ શ્રીખંડ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.